નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, એક સત્ય ઘટના છે, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. અમદાવાદની એક જાણીતી એન્જિનિયરિંગ કોલેજના 30 વિદ્યાર્થીઓએ દિવાળીના વેકેશનમાં એક નાનકડી સૌરાષ્ટ્રની ટૂરનું આયોજન કર્યું. ટૂર 4 દિવસની હતી અને પ્રેરણા આપનાર હતા. કોલેજમાં હજુ નવા જોડાયેલા પ્રોફેસર સુનિલ સર અને તેઓ પણ આ ટૂરમાં જોડાયા હતા. અમદાવાદથી ઉપડીને આ લોકો ધંધુકાથી આગળ વધ્યા કે ત્યાં આવેલી હોસ્પિટલ પાસે એક ડોશીમા એક નાના છોકરા સાથે ઊભા હતા. એણે હાથ ઊંચો કરીને બસને ઊભી રાખવાની વિનંતી કરી કે તરત જ સુનિલ રાજપૂતે બસ થોભાવીને બસમાં ડોશીમા અને છોકરાને અંદર લઈ લીધા. બસમાં ચડ્યા પછી ડોશીમાએ પોતાના છોકરાને પડખે સુવડાવીને આજુબાજુ જોઈને થોડા કોચવાણા કે આ સરકારી બસ તો નથી, એટલે એણે પૂછ્યું કે હે ભાઈ, આ બસ મૂળ ધરાઈના પાટિયા પાસે ઊભી તો રહે ને? મારે ત્યાં ઉતરવું છે ને ભાડું કેટલું થશે? મારી પાસે તો હવે 50 રૂપરડી વધી છે, ખોટું ના લગાડતા હો ભાઈ, આ બસ ઓલી લોકલ જેવી નથી લાગતી એટલે પૂછું છું. ડોશીમાએ આટલું કીધું એટલે છોકરા છોકરીઓને મજા આવી કે સારું રમકડું હાથમાં આવ્યું છે અને આમેય આ લોકો ફરવા જ નીકળ્યા હતા એટલે બધાએ પોતાના કાનમાંથી ડટિયું કાઢીને મોબાઈલ નાખ્યા ખિસ્સામાં અને બધા મનોરંજન માટે ડોશીમાની સીટની આજુબાજુ બેસી ગયા. પ્રોફેસર સુનિલ ડોશીમાને શાંતિથી સમજાવીને કહ્યું કે તમારે ભાડું નથી આપવાનું ને આ સરકારી બસ નથી અને અમે તમને જ્યાં ઉતરવું હોય ત્યાં ઉતારી દઈશું. ડોશીમાને સારું લાગ્યું. બોલ્યા, હે ભગવાન, તમારું અભરે ભરે, તમારું બધાનું સારું થાય, નહીતર 3 બસ સાવ ખાલી હતી તોય મારા રોયાઓએ ઊભી તો ના રાખી ને વળી તમારામાં રામ રુદિયા આવ્યા કે તમે ઊભી રાખી, નકર આ માંદા છોકરાને આ ડોશીનું જાણે શું થાત. માડી, તમારું કયું ગામ? પ્રોફેસરે વાતનો દોર હાથમાં લીધો. શિયાનગર, મૂળ ધરાઈના પાટીએ ઉતરીને રિક્ષામાં જાવું છે, બહુ આઘું નથી, 2-3 ચોટિયાવા થાય. તે આમ ધંધુકા શું કામ ગયા તા માડી? નટખટ એવી પાયલે પૂછ્યું. એમાં એવું છે ને કે આ છોકરાને 2 દીથી તાવ આવે છે ને ગામમાં ડૉક્ટર ન મળે, તે મને થયું કે ધંધુકા મોટું દવાખાનું છે તે લાવને ત્યાં જઈ આવું, તે દવાખાને આવી'તી. ડોશીમાએ સીટ પર સુવડાવેલા છોકરાને માથે હાથ ફેરવતા કહ્યું. તે ઘરમાં કોઈ મોટા નથી તે તમારે આવવું પડ્યું? હવે સ્વાતિએ પ્રશ્ન કર્યો. બાકીના સાંભળતા હતા. બધાને કાઠિયાવાડી બોલીમાં રસ પડતો હતો. તે શેને ઊભા વાંસડા જેવા બે છોકરાને એની બે ફૂલફટકડિયું બાયું છે ને પણ એ ઘરે નથી, પોલીસ પકડી ગઈ છે તે કાલે જામીન પર છૂટશે ને હું તો એમ કહું કે અઠવાડિયું રાખીને બરાબરના દબદબાવે તો કંઈક સુધરે. બાકી મહિને ને બે મહિને એ બાંધતા જ હોય છે. ડોશીમાએ એના હૈયા વરાળ કાઢી. તે માડી, બાયુને શું કામ પકડી ગયા? અભિજીતે પૂછ્યું. એ હું તો હતી નહીં, મારા પિયર ગઈ'તી મારા ભાઈના શ્રાદ્ધમાં ને પછી આવીને કાલ આવીને તે ખબર પડી કે આ બાંધણું થયું છે. મારાથી મોટા જેઠનું ઘર ને અમારું ઘર સામે સામે. તે બપોર વસાળે છોકરાં રમતાં રમતાં બાધ્યા ને તે પછી છોકરાની માયુંય બાધ્યું. હે ભાઈ, પેલાં આવું નહોતું હોં, પણ જ્યારથી આ ઊંચી એડીવાળી આવી છે ને ત્યારથી દાટો દેવાઈ ગયો છે દાટો. એ રૂપાળિયુંએ જઈને એના ધણીને કીધું ને તેય અક્કલમઠ્ઠા, એય બાધ્યા. ચાર અમારા ને ચાર એ લાવ્યા લાકડીએ લાકડીએ. તે મારા બેય દીકરાને પગે વાગ્યું ને સામેવાળાના બેય ભાઈના હાથ ભાંગી ગયા. કાકા-દાદાના બાધ્યા. બોલો, કેવો કળજગ આવ્યો બોલો. ડોશીમાએ શ્વાસ લીધો અને ફરીથી ચલાવ્યું. બસમાં શાંતિ છવાઈ ગઈ. બધાને વાતમાં રસ પડ્યો. તે સામી સામી ફરિયાદ થઈ. પોલીસ આવી. સામેવાળાએ મારા છોકરાની હારોહાર વહુઓના નામ લખાવ્યા તે મારા છોકરાએ પણ એવું જ કર્યું તે આઠેયને પોલીસ બઠાવી ગઈ. એક દી રાખ્યા હોસ્પિટલમાં ને પછી લઈ ગયા એને ચોકીએ અને કાલે કદાચ બધાને જામીન મળે એમ ગામનો જીવલો કહેતો હતો. જીવલો અમારા ગામનો મોટો આગેવાનનો દીકરો, પણ તમે એને ન ઓળખો હોં. ડોશીએ કીધું. તે આ તમારા છોકરાનો છોકરો છે? મિત્તલે પૂછ્યું. ના હોં, મારા છોકરાના છોકરા તો બેય ઘરે છે. આ તો સામેવાળાનો છોકરો છે. માંદો હતો તે હું દવાખાને લાવી. ડોશીમાએ જાણે બોમ્બ ફોડ્યો અને બસમાં શાંતિ છવાઈ ગઈ. એક ડોશીની વાત સાંભળીને સૌ મૂંગા મંતર થઈ ગયા. કોઈ કશું બોલ્યું નહીં. પ્રોફેસર સુનીલે કહ્યું, માડી, સામેવાળાએ તમારા છોકરાઓ અને એના વહુઓ પર કેસ કરીને પોલીસ ચોકીમાં પૂર્યા તોય તેના છોકરાને તમે કેમ દવાખાને લાવ્યા? સમજાયું નહીં. તે એમાં શું સમજવાનું? વાંક મોટાનો હોય તો એમાં આ ગગાએ શું બગાડ્યું મારું? અને જે હતા એને તો પોલીસ લઈ ગઈ. એના ઘરમાં એક દીકરી છે એને સીમંત કરીને તેડી આવ્યા હજુ અઠવાડિયા પહેલાં. એય બિચારીને સામા મહિના જાય એટલે એ તો નો જઈ શકે. એ તો રોતી'તી. એક બાજુ એની તબિયત નહીં સારી ને આને તાવ મગજમાં ચડી જાય એવો. તે હું ગઈ ને મેં કીધું રોમા, ભલેને બાધ્યા એ રોયા, આપણે કુટુંબ થોડું મટી જવાનું છે ને લાવ હું ધંધુકે લઈ જાઉં આને. પણ મારી પાસે પૈસા નહીં કે એની પાસે પૈસા નહીં અને ડોશીઓને તો પૈસા કોણ આપે? અત્યારના છોકરા પૈસા તો ખૂબ કમાય પણ એની ફેશનેબલ બાયુને ધરવે. પહેલાં આવું નહોતું હોં. વળી મને વિચાર આવ્યો ને કે ઘરમાં ઘી પડ્યું છે ને એ વાણિયાની દુકાને જઈને વેચી આવીને 500 રૂપિયા આવ્યા ને 450 ખર્ચો થયો ને આ વળી 50 રૂપરડી વધી છે. ડોશીમા જાણે માનવતાના બોમ્બ ઉપરાઉપર ફેંકતા હતા. સાવ છક થઈ ગયા હતા. સાંભળી રહ્યા હતા ડોશીની અનુભવગીતા. વળી ડોશીમા બોલ્યા, હું તો તમને બધાયને કહું છું કે બાઝશો મા. શું તમારે વેચી લેવું છે? શું કામ તમે પાટવે આવો છો એકબીજા? વળી મૂય હું એક વાત ભૂલી ગઈ કે સામેવાળા પાસેથી અને અમારા પાસેથી પોલીસ 10-10 હજાર લઈ ગઈ બોલો, એમ જીવલો કહેતો'તો. જીવલો અમારા ગામનો મોટો આગેવાનનો દીકરો, પણ તમે એને ના ઓળખો. ગમે ત્યાં બાંધણું થાય એટલે પહેલાં જીવલો આવે અને પછી પોલીસ આવે. પછી એ જીવલો ગામમાંથી બેયના જામીન ગોતે, પછી જેવું કળ એવા પૈસા પડાવે. હવે આજે જીવલો અમારે અને એના બેયના જામીન ગોતશે, થોડા થોડા પૈસા લઈ જાહે તો વળી આપણે રળી રળીને બીજાને ધરાવવાના એ? આ તમારા સાહેબને પૂછો, મારી વાત સાચી છે કે ખોટી? હું તો તમને એ જ કહું છું કે મોટા થઈને ભલા આદમી બાઝશો નહીં ને બાયડી કે એમ કરશો નહીં. અમારેય પહેલાં બેય સીધા જ હતા પણ જ્યારથી ઊંચી એડીઓવાળી આવીને ત્યારથી દાટ વળી ગયો દાટ. હું તો તોય તમને કહું છું કે તમે બધી છોડીઓ આ ટૂંકા ટૂંકા કપડામાં કેવી રૂપાળિયું લાગો છો એ નહીં પણ તમારા લગ્ન થાશે પછી ધ્યાન રાખજો દીકરીયું એય બાઝશો નહીં હોં. અને આ દીકરાઓને પણ કહું છું તમેય ભાયું ભાયું બાઝશો નહીં. ખરા ટાણે ભાયું જ કામ આવે બાયું નહીં. પહેલાં આવું નહોતું હોં. ભાયું બધા હવે ગરીબ ગાયું જેવા થઈ ગયા છે જ્યારે માથાભારે બાયું આવે ત્યારે. પહેલાં આવું નહોતું હોં. કપડાં પણ ટૂંકા અને જીવ પણ ટૂંકા હોં. ડોશીએ વાત પૂરી કરીને ડ્રાઈવરે બસ ઊભી રાખી કીધું કે મૂળ ધરાઈ આવી ગયું. ડોશીમા ઊભા થયા, છોકરાને બેઠો કર્યો અને કીધું, એ સાહેબ, તમારું ને આ તમારા નિશાળિયાનું સારું થાય, અભરે ભરાહે તમારું બધાનું. એય મારો વાલીડો તમારું સારું કરે અને જવા રવાના થયા કે પ્રોફેસરે પૂછ્યું કે માડી, તમારું નામ શું છે એ તો કહેતા જાવ.
મારું નામ કમુ કહીને ડોશી નીચે ઉતર્યા ને કેમ જાણે છોકરાઓને શું સૂઝ્યું કે બધા ઊભા થયા અને 2 મિનિટ સુધી કમુમાના માનમાં તાળીઓ પાડી. જીવનનો એક મહત્ત્વનો પાઠ તેઓ ધંધુકાથી મૂળ ધરાઈની વચ્ચે શીખી ચૂક્યા હતા. બધાના મગજમાં એક જ વાક્ય ઘૂમતું હતું કે ભલા થઈને બાઝશો નહીં, શું ભેગું લઈ જવાનું છે અને શું વેચવાનું છે, ભલા થઈને બાઝશો નહીં. મિત્રો, આ એક સત્ય ઘટના હતી. તો મિત્રો, આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા સગા સંબંધીમાં વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you.